5:30 થવા આવ્યા. ને હાલો આપણી જઈને ફરી વાર નાખીએ, પછી દિયાતમાં પછી તો વરાય નહીં કે. તો એ પહેલાં આપણે ઓલું કરી નાખીએ, પાછું ગાય દોવાનું ટાણું થાય એટલે આજે આપણે ગાય દોવામાં ઓલું કરવાનું હે ને શીખવાનું હે. તો પછી ના જાય હોય એટલે ફરી રહી જાય ને પછી દિયાતમાં પછી વરાય નહીં કે. ચાલો પહેલાં જઈને ફરિયાનું વારવાનું ચાલુ કરી દઈએ. આજ વૈચાજીને ભેરું કર્યું કે અટાણે જ કર્યું હતું લેસન? આજે હમણાં કરતો નથી, આજ ભેરું થી લેસન કરવાનું. માથું બોલે હે? ગાય માથા ભારી. માથા ભારી બોલી. ગાય દોવા માટે ત્રણ જણા જોઈએ. પગ મારે દૂધ ઢોળે નાખે તો એક જણો ટોપડીને જોઈએ, એક જણો દોવામાં જોઈએ, એક જણો ઊભો લાગે. અટાણે જો ગાય દોવાનું ચાલુ હે. ને અટાણે ત્રણ જણા જોઈએ ગાયમાં દોવા. ખાડું જ ભર્યું પાણીને તો. ને ખેતરમાં રાપું મારવાનું ચાલુ હે, રાપલવાનું. મોર મોર માંડવી વીણાતી જાય ને અટાણે રાપલવાનું કામ હાલે ને આગળ લાઈન ખેંચી અમે. ચાલુ કરવી તો આમાં વાવે ને પછીથી લાઈન આગળ બરાબર ખાટી હમી કરવા મોટર વાવીના અંદર રહીને. બે રીતના ભજીયા પણ બનાવીએ અને બે રીતના ચટણી પણ બનાવીએ, એક મીઠી ને એક તીખી. તો હાલો તમને પણ દેખાડીએ. ને એમાં કંદોયો આજ બીજો હે, <laughs> ચટણી બનાવવામાં, ભજીયા બનાવવામાં તો બીજું હોય ને મોરવામાં પણ બીજું.
ભૂંગળા બટેટા તીખા હોય પણ મીડિયમ હોય તો મજા આવે ખાવાની. તો બહુ તીખા તો લોકો ખાઈ જ ન તો કામ ખાઈ તો.
ડુંગળીના બને તો ખાઈ લે. ટાઢું પાણી છે.
તેલ ચડાવી દીધું, ગરમ થાય. લીલી ચટણી બનાવી, એમાં બીનો આજ ઉપયોગ કરવાનો હે, તો બી હેકાઈ ગયા, ડુંગળી બટેટા મોરાઈ ગયા. તેલ થાય ત્યાં ડોવરણ કરી લઈએ, એટલે સીધા ભજીયા ગરમ ગરમ ઉતારીએ અને ચટણી બનાવે. આજના વ્લોગમાં બસ એટલું જ હતું. તો આ વ્લોગને અહીંયા જ આપણે ખતમ કરીએ. હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. અને આ તમે સબસ્ક્રાઈબ અટાણ સુધી મારા ચેનલને ના કર્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરજો, શેર કરજો અને હા, કમેન્ટ કરવાનું ન ભૂલતા હો. કમેન્ટ કરશો તો જ મને ખબર પડશે કે તમે જોવો છો, શું તમારા મનમાં હાલે કે નથી હાલતું એ. Bye bye, take care.